એક ભાઈ મોટા શેઠની ઘેરે ગયો ને, હવે તરસ લાગી પાણીની, આજુબાજુમાં ક્યાંય પાણી નહીં, બોર્ડ ભર્યું, અંદર ગયો કે હાલો અહીંયા તો પાણી હશે જ ને, પાણી માંગ્યું, મારે પાણી પીવું. હવે ત્યાં કોઈ હતું નહીં, એટલે શેઠ આવ્યા, એટલે તું અંદર કેમ પૂછ્યા કૈસા વગરનો આવતો રહ્યો, કોઈની રજા લીધી કે નહીં? અરે શેઠ રજા લેવાની ક્યાં કરો, મને એટલે તરસ લાગી, મને પાણી આપો ને. હવે જો મોટો માણસ અભિમાની તો હોય, એમ નહીં તું ત્યાં ઊભો રહે. અરે પણ શેઠ અહીંયા પાણી રહ્યું, અહીંયા જગ પડ્યો, લાવો ને, તમે ન આપો તો કઈ નહીં, હું લઈ લઉં આજથી. અરે નહીં નહીં અટતો નહીં પાણી, તો તમે આપી દ્યો. અરે હું હું થોડોક આપું કાંઈ, મારા ઘરમાં એટલા નોકર, માણસને આવવા દે, માણસ આવશે ને પછી આપશે, માણસ આવે ને એ આપશે. માણસ નોકરને આપણે શું કહીએ? માણસ. એટલે એ માણસ તો આપણે શું, ખરેખર માણસ એ જ છે. માણસ આવશે ને એ આપી દે, તો તું કોણ છો? અને અમુકના ઘેરે તો તમે જોવ ને તો કુતરાથી સાવધાન, એ તો સારું બોર્ડ હાલો કે ભાઈ માર્યું. અમુક તો સમય લઈ અને ઘરની અંદર આવું એમ લખ્યો હોય. હા, આવતા પહેલા ફોન કરીને આવું, જાણે કેમ જાણે અંદર, અને અંદર ખરેખર કઈ હોય નહીં હો, તમે જોજો. હા, એ હું કામ બોર્ડ માર્યું હોય ખબર? તમે અંદર જાઓ ને તો ભાઈ લુંગી પહેરીને બેઠા હોય. આ તો વળી તમે ગેટ ઉપરથી ફોન કરી દ્યો, તે લુંગી કાઢી નાખે ને સારા કપડાં પહેરી લઈને પછી હતો એમને બેસી જાય અને તમારી સામે વ્યવસ્થિત બે, આ એટલે બોર્ડ મારે, બાકી કઈ એવું ન માનતા.